હેલો, જય શ્રી કૃષ્ણ. મારું નામ પાયલબેન ખંભાયતા છે, રાજકોટથી બોલું છું અને મારું પોતાનું બ્રાન્ડ નેમ ઝોવિયા કેન્ડલ્સ છે. હું કેન્ડલ્સ અને મીણબત્તી બનાવું છું. આ બિઝનેસ મેં હમણાં જ ચાલુ કર્યો. પહેલાં હું ઘરેથી સ્ટિચિંગ કરતી હતી અમ, અને અત્યારે મેં આ બિઝનેસ ચાલુ કર્યો તો મને ખબર પડી કે ભાઈ, નારી શક્તિમાંથી અમને ખા- ખૂબ સપોર્ટ આપીને એક્ઝિબિશન કરવાનું છે, તો અમે એમાં ઊભા રહ્યા. અહીંયા ચાર્જ બી નોમિનલ છે, દિવસના સો રૂપિયા જ ચાર્જ છે, જ્યારે બીજે બધે અત્યારે એક દિવસના હજાર, બે હજાર, ત્રણ હજાર એટલા ચાર્જીસ લે છે, જ્યારે અહીંયા ખૂબ જ ઓછો ચાર્જીસ છે. અહીંયા અમને રિસ્પોન્સ બી ખૂબ જ સારો મળ્યો છે અને લોકો આવે છે, જુએ છે અને ઘણું ખરું લઈ જાય છે. અમને પ્રોફિટ બી ઘણો થયો છે. મારી બ્રાન્ડમાં gel candles, fragrance candles, concrete candles બધું જ છે. તમે માંગો એ પ્રમાણે બીજું અમે અંદર તમને બનાવી બીને આપીએ છીએ. અહીંયાના કાર્યકરોનો સહકાર ખૂબ જ છે. જગ્યા બી ખૂબ જ સારી રાખી છે કે જેનાથી અમને સારી જગ્યા અને અમને પોતાને કમ્ફર્ટેબિલિટી બી સારી મળી છે કે અમે આ વસ્તુ અમે અમારી વેચી શકીએ છીએ, સેલ આઉટ કરી શકીએ છીએ. પબ્લિક બી સારી આવે છે. ખૂબ જ બધાનો સહકાર મળ્યો છે અમને.